Akashvani સમાચાર મિતલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને પહેલગામ આતંકવાદી હુમલા અંગે બેઠક યોજાઈ. પ્રધાનમંત્રીએ કહ્યું, સરકાર એકવીસમી સદીની જરૂરિયાતોને પૂરી કરવા શિક્ષણ પ્રણાલીનું આધુનિકીકરણ કરી રહી છે. પહેલગામ આતંકવાદી હુમલા પર સંસદનું ખાસ સત્ર બોલાવવાની માંગણી કરવા બદલ ભાજપે કોંગ્રેસની ટીકા કરી. કેનેડામાં માર્ક કાર્નેના નેતૃત્વવાળી લિબરલ પાર્ટીએ ચૂંટણીમાં વિજય મેળવ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અભિનંદન પાઠવ્યા. દિલ્હી મંત્રીમંડળે ખાનગી અને સરકારી શાળાઓમાં ફી નિયમન વિધેયકના મુસદ્દાને મંજૂરી આપી. અને મહિલા ક્રિકેટમાં ભારતે ત્રિકોણીય શ્રેણીની બીજી એક દિવસીય મેચમાં દક્ષિણ આફ્રિકાને પંદર રનથી હરાવ્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે નવી દિલ્હી સ્થિત તેમના નિવાસસ્થાને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ સાથે બેઠકની અધ્યક્ષતા કરી હતી. આ બેઠકમાં સેનાના વડા અનિલ ચૌહાણ અને ત્રણેય સશસ્ત્ર દળોના વડાઓ પણ હાજર રહ્યા હતા. આ બેઠક પહેલગામ આતંકવાદી હુમલાના પગલે યોજાઈ હતી. દરમિયાન ભારતે સંયુક્ત રાષ્ટ્રમાં પહેલગામ આતંકવાદી હુમલાનો મુદ્દો મજબૂતીથી ઉઠાવ્યો છે અને આતંકવાદીઓને તાલીમ અને ભંડોળ પૂરું પાડવાના પાકિસ્તાની મંત્રીના કબૂલાત પર પણ પ્રકાશ પાડ્યો. પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફના તાજેતરના ટેલિવિઝન ઇન્ટરવ્યૂનો ઉલ્લેખ કરતા સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના નાયબ કાયમી પ્રતિનિધિ યોજના પટેલે કહ્યું કે આખી દુનિયાએ પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાનનો સ્વીકાર સાંભળ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે જણાવ્યું હતું કે સરકારનો ધ્યેય યુવાનોને એવા કૌશલ્યો પ્રદાન કરવાનો છે જે તેમને આત્મનિર્ભર બનાવવા અને ભારતને વૈશ્વિક નવીનતા કેન્દ્ર તરીકે સ્થાપિત કરવા સક્ષમ બનાવશે. શ્રી મોદીએ કહ્યું કે સરકાર એકવીસમી સદીની જરૂરિયાતોને પૂરી કરવા માટે દેશની શિક્ષણ પ્રણાલીનું આધુનિકીકરણ કરી રહી છે. પ્રધાનમંત્રી નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે યુગમ સમિટને સંબોધિત કરી રહ્યા હતા. શ્રી મોદીએ રાષ્ટ્રીય લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે ભારતના સંશોધન ઇકોસિસ્ટમને મજબૂત બનાવવાના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે કહ્યું કે સરકારે વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે આગામી પચીસ વર્ષનો સમયરેખા નક્કી કરી છે.
ये जरूरी है कि हम अपने युवाओं के भविष्य के लिए और उनको भारत के उज्जवल भविष्य के लिए तैयार करें। इसमें बड़ी भूमिका देश के एजुकेशन सिस्टम की भी होती है। देश में नई नेशनल एजुकेशन पॉलिसी लाई गई है। इसे शिक्षा के ग्लोबल स्टैंडर्ड्स को ध्यान में रखकर तैयार किया गया है।
પહેલગામ આતંકવાદી હુમલા પર સંસદનું ખાસ સત્ર બોલાવવાની માંગણી કરવા બદલ ભાજપે કોંગ્રેસની ટીકા કરી છે. પક્ષના પ્રવક્તા શહેજાદ પૂનાવાલાએ નવી દિલ્હીમાં મીડિયાને જણાવ્યું હતું કે કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેએ પહેલા કહેવું જોઈએ કે આતંકવાદી હુમલા પર કોંગ્રેસનો સામૂહિક સંકલ્પ શું છે. તેમણે કહ્યું કે સર્વપક્ષીય બેઠક દરમિયાન કોંગ્રેસ કહે છે કે તે સરકાર સાથે છે અને કડક કાર્યવાહી થવી જોઈએ, જ્યારે કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયા કહે છે કે પાકિસ્તાન સામે કોઈ કાર્યવાહી થવી જોઈએ નહીં. તેમણે આરોપ લગાવ્યો કે કેટલાક કોંગ્રેસના નેતાઓએ પાકિસ્તાનને બદલે ભારત પર દોષારોપણ કરવાનો પ્રયાસ કર્યો છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે રાજ્યના પહેલગામ આતંકવાદી હુમલાના ભોગ બનેલા લોકોના પરિવારો માટે પચાસ લાખ રૂપિયાની નાણાકીય સહાયની જાહેરાત કરી છે. મુંબઈમાં મળેલી મંત્રીમંડળની બેઠકમાં સરકારે પીડિત પરિવારોને શૈક્ષણિક સહાય અને નોકરીઓનું પણ વચન આપ્યું. આ અંતર્ગત હુમલામાં માર્યા ગયેલા સંતોષ જગદાલેની પુત્રી આશાવરી જગદાલેને સરકારી નોકરી આપવામાં આવશે. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ આગામી ઉનાળાની ઋતુ દરમિયાન રાજ્યમાં આવશ્યક સેવાઓની અવિરત અને ઝડપી સેવાઓ સુનિશ્ચિત કરવા માટે તમામ સરકારી વિભાગો વચ્ચે વધુ સારા સંકલન પર ભાર મૂક્યો છે. આજે શ્રીનગરમાં ઉચ્ચસ્તરીય બેઠકની અધ્યક્ષતા કરતા મુખ્યમંત્રીએ ઉનાળા દરમિયાન આવનારી સમસ્યાઓનો સામનો કરવા માટે વિવિધ વિભાગોની કામગીરીની સમીક્ષા કરી હતી. તેમણે તમામ વિભાગોને તેમના નિયંત્રણ કક્ષ સક્રિય કરવા, આવશ્યક પુરવઠો સુનિશ્ચિત કરવા અને સંવેદનશીલ વિસ્તારોમાં ઝડપી ટીમો તૈનાત કરવા નિર્દેશ આપ્યો. કેનેડામાં માર્ક કાર્નેના નેતૃત્વવાળી લિબરલ પાર્ટીએ ચૂંટણીમાં વિજય મેળવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ માર્ક કાર્નેને કેનેડાના પ્રધાનમંત્રી તરીકે ચૂંટાવા અને લિબરલ પાર્ટીની જીત બદલ અભિનંદન પાઠવ્યા છે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે ભારત અને કેનેડા સામાન્ય લોકશાહી મૂલ્યો, કાયદાના શાસન પ્રત્યે મજબૂત પ્રતિબદ્ધતા અને લોકો વચ્ચે જીવંત સંબંધોથી બંધાયેલા છે. ત્રિનિદાદ અને ટોબેગોના નવા પ્રધાનમંત્રી કમલા પ્રસાદ બિસેસર બનશે. અગાઉ શ્રીમતી બિસેસર બે હજાર દસ બે હજાર પંદર સુધી પ્રધાનમંત્રી તરીકે કાર્યભાર સંભાળ્યો હતો. તેઓ કેરેબિયન દેશનું નેતૃત્વ કરનાર એકમાત્ર મહિલા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કમલા પ્રસાદ બિસેસરને વિજય બનવા બદલ અભિનંદન પાઠવ્યા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએટીને follow કરશો. દિલ્હી મંત્રીમંડળે આજે રાષ્ટ્રીય રાજધાનીમાં ખાનગી અને સરકારી શાળાઓમાં ફી નિયમન માટેના વિધેયકના મુસદ્દાને મંજૂરી આપી છે.
નવી દિલ્હીમાં મીડિયાને માહિતી આપતા મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ કહ્યું કે દિલ્હી સરકારે વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને રાહત આપવા માટે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. દિલ્હી સરકારે પહેલીવાર આટલું વ્યાપક અને સંપૂર્ણ વિધેયક તૈયાર કર્યું છે. આ વિધેયક દિલ્હીની તમામ શાળાઓમાં ફી નક્કી કરવા માટે સંપૂર્ણ માર્ગદર્શિકા અને પ્રક્રિયાઓ રજૂ કરે છે, જેમાં અનુદાન મેળવતી અને અનુદાન નહીં મેળવતી અને ખાનગી સંસ્થાઓનો સમાવેશ થાય છે.
आज ड्राफ्ट बिल हमने कैबिनेट में पास किया है, जो कि दिल्ली के सभी स्कूलों में, whether that is aided, non aided, private और हर प्रकार के स्कूल, दिल्ली के सोलह सौ सतहत्तर स्कूल जो प्राइवेट स्कूल्स हैं, उनमें फीस को लेकर के पूरा का पूरा गाइडलाइन, पूरा प्रोसीजर तय करेगा।
gujarat રાજ્યના Ahmedabad માં ચંડોળા તળાવ ખાતેથી અંદાજે સાહીઠ ટકા જેટલું ગેરકાયદેસર દબાણ દૂર કરાયું છે. ગુનાશોધક શાખાના જોઈન્ટ પોલીસ કમિશનર શરદ સિંઘલે જણાવ્યું, આ કાર્યવાહી દરમિયાન લલ્લા બિહારીનું ગેરકાયદેસર ફાર્મહાઉસ દૂર કરી તેના પુત્ર ખોટા દસ્તાવેજ બનાવતો હોવાથી તેની અટકાયત કરાઈ છે. વહેલી સવારથી શરૂ કરાયેલી આ કાર્યવાહીમાં પચાસથી વધુ ડમ્પરો અને જેસીબી મશીન સાથે બે હજાર પોલીસ કર્મચારીઓ અને પંદર એસઆરપી કંપનીઓનો સઘન બંદોબસ્ત ગોઠવાયો હતો. કેન્દ્રીય લઘુમતી બાબતોના મંત્રી કિરેન રિજિજુએ પવિત્ર હજ યાત્રા પર જઈ રહેલા તમામ એક લાખ બાવીસ હજાર પાંચસો અઢાર યાત્રાળુઓને શુભકામનાઓ પાઠવી અને તેમની સલામત, સમૃદ્ધ અને સુખદ યાત્રા માટે પ્રાર્થના કરી. પહેલી ફ્લાઇટ લખનૌથી બસો અઠ્યાસી અને હૈદરાબાદથી બસો બાસઠ યાત્રાળુઓ સાથે રવાના થઈ. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી રિજિજુએ જણાવ્યું હતું કે સરકાર હજ યાત્રાને સરળ અને સુગમ બનાવવા માટે પ્રતિબદ્ધ છે. નવીન અને નવીનીકરણીય ઉર્જા મંત્રી પ્રહલાદ જોશીએ કહ્યું કે ગ્રીન હાઇડ્રોજન ભવિષ્યનું બળતણ છે. તેમણે તેમણે સૂક્ષ્મ, નાના અને મધ્યમ ઉદ્યોગો એમએસએમઈને ગ્રીન હાઇડ્રોજનના ઉત્પાદનમાં ટેકનોલોજીકલ વિકાસ તરફ સહયોગ કરવા માટે પ્રોત્સાહિત કર્યા. આજે નવી દિલ્હીમાં એમએસએમઈ માટે રાષ્ટ્રીય ગ્રીન હાઇડ્રોજન મિશન તકો પર એક વર્કશોપનું ઉદ્ઘાટન કરતા શ્રી જોશીએ કહ્યું કે એમએસએમઈ પાસે ઉત્પાદન એન્જિનિયરિંગ માટે નોંધપાત્ર સમર્થન પૂરું પાડવા અને નવા ટેકનોલોજીકલ વિચારો લાવવાની ક્ષમતા છે. પદ્મ પુરસ્કાર વિજેતાઓએ આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. તેમણે રાષ્ટ્રીય રાજધાનીમાં પ્રધાનમંત્રી સંગ્રહાલય અને રાષ્ટ્રપતિ ભવનની પણ મુલાકાત લીધી. ગઈકાલે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવનમાં વર્ષ બે હજાર પચીસ માટે ચાર પદ્મવિભૂષણ, દસ પદ્મભૂષણ અને સત્તાવન પદ્મશ્રી પુરસ્કારો અર્પણ કર્યા. મહિલા ક્રિકેટમાં ભારતે કોલંબોમાં ત્રિકોણીય શ્રેણીની બીજી વનડેમાં દક્ષિણ આફ્રિકાને પંદર રનથી હરાવ્યું. ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરતા ભારતે નિર્ધારિત પચાસ ઓવરમાં છ વિકેટ ગુમાવી બસો છોતેર રન કર્યા હતા, જેના જવાબમાં બસો સિત્યોતેર રનના લક્ષ્યનો પીછો કરતા દક્ષિણ આફ્રિકાની ટીમ ઓગણપચાસ પોઈન્ટ બે ઓવરમાં બસો એકસઠ રનમાં સમેટાઈ ગઈ હતી.
આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં યજમાન દિલ્હી કેપિટલ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે રમાઈ રહી છે. દિલ્હી કેપિટલ્સે ટોસ જીતી પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય કર્યો. છેલ્લા અહેવાલ પ્રમાણે કોલકાતા નાઇટ રાઇડર્સના ચાર ઓવરમાં એક વિકેટે ચોપન રન થયા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને પહેલગામ આતંકવાદી હુમલા અંગે બેઠક યોજાઈ. પ્રધાનમંત્રીએ કહ્યું, સરકાર એકવીસમી સદીની જરૂરિયાતોને પૂરી કરવા શિક્ષણ પ્રણાલીનું આધુનિકીકરણ કરી રહી છે. પહેલગામ આતંકવાદી હુમલા પર સંસદનું ખાસ સત્ર બોલાવવાની માંગણી કરવા બદલ ભાજપે કોંગ્રેસની ટીકા કરી. કેનેડામાં માર્ક કાર્નેના નેતૃત્વવાળી લિબરલ પાર્ટીએ ચૂંટણીમાં વિજય મેળવ્યો. દિલ્હી મંત્રીમંડળે ખાનગી અને સરકારી શાળાઓમાં ફી નિયમન વિધેયકના મુસદ્દાને મંજૂરી આપી. અને મહિલા ક્રિકેટમાં ભારતે ત્રિકોણીય શ્રેણીની બીજી એકદિવસીય મેચમાં દક્ષિણ આફ્રિકાને પંદર રનથી હરાવ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલ સવારે સાત વાગે ને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.